સુરતમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં ડ્રગ્સ જાગૃતિ અભિયાન યોજાયું, તો રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું, જેમાં ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. તો આરોપીઓએ હાથમાં બેનરો પકડી નશો નહીં કરવાના શપથ લીધા હતા. સાથે ડ્રગ્સની ચંગુલમાં ફસાયેલા અન્ય કેટલાય યુવાઓએ પણ ક્યારેય નશો ન કરવાના શપથ લીધા હતા. Say no drugs in Surat city મુહિમ અંતર્ગત તમામ આરોપીઓએ યુવાઓને ડ્રગ્સથી દૂર રહેવા સંદેશ આપ્યા હતા. મહત્વનું છે કે ડ્રગ્સ કેસમાં પકડાયેલા મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા, કે જેમાં રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવરાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.